કાર સમાચાર વિગતવાર. રાવરાણી ચાવડા પરિવાર સુરાપુરા શ્રી ભુવા બાપાના 10મો તિથિ મહોત્સવ ભવ્ય રીતે ઉજવાયો. વઢિયા ઢોળવા પાજ ખાતે લોક ડાયરો અને હવન યજ્ઞ સાથે કાર્યક્રમનું આયોજન કરાયું. અમરેલી જિલ્લાના વઢિયા તાલુકાના ઢોળવા પાપ ખાતે રાવરાણી ચાવડા પરિવારના પ્રેરણાસ્ત્રોત પરમ પૂજ્ય સુરાપુરા શ્રી ભૂરા બાપાના 10મો તિથિ મહોત્સવ નિમિત્તે 2 દિવસીય ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 28 ઓક્ટોબર 2025ના રોજ ભવ્ય લોક ડાયરાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લોકપ્રિય કલાકાર તથા લોક સાહિત્યકાર હરેશદાન ગઢવી, પ્રફુલદાન બગથળિયા, ભરતભાઈ બારોટ અને સુપ્રસિદ્ધ લોકપ્રિય ગાયિકા બિંદિયાબેન સોલંકીએ ભૂરા બાપાના ગુણગાન ગાઈને સમગ્ર માહોલને ભક્તિમય અને ભાવનાત્મક બનાવી દીધો હતો. રાવરાણી ચાવડા પરિવારના સભ્યોએ જોરદાર પૈસાનો ગોર કર્યો હતો. કાર્યક્રમો રાજકોટ, અમદાવાદ, વડોદરા, સુરત, મુંબઈ, લંડન તેમજ અમેરિકા જેવા દેશો અને શહેરોમાંથી રાવરાણી ચાવડા પરિવારના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લોક ડાયરા દરમિયાન વઢિયાર મઠ વતી રમેશભાઈ અને કિશોરભાઈ દ્વારા સ્વ દૂધીબેન હંસરાજભાઈ રાવરાણી અને સ્વ ભરતભાઈ વિઠ્ઠલભાઈ રાવરાણીના અવિસ્મરણીય કાર્યો અને સમાજ પ્રત્યેના યોગદાનને માન આપતા મરણોત્તર પ્રસિદ્ધિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે વઢિયા મઠ વતી રમેશભાઈ તેમજ કિશોરભાઈનું પરિવારજનો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. સન્માન કાર્યક્રમમાં પરિવારના કાળુભાઈ રાવરાણી, મણિભાઈ રાવરાણી, ગાડુભાઈ રાવરાણી, રાજુભાઈ ચાવડા તેમજ પત્રકાર કમલેશભાઈ રાવરાણી સુલતાનપુરને એ ભાગ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન પરિવાર દ્વારા પધારેલા મહેમાનોનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. તારીખ 29 ઓક્ટોબર 2025ના રોજ ભૂરા બાપાના સ્મરણાર્થે હવન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. હવનના મુખ્ય યજમાન તરીકે તુષારભાઈ કિરીટભાઈ રાવરાણી, વડિયા, હાલ રાજકોટ યજ્ઞકર્મ નિભાવ્યું હતું. હવન બાદ બપોર મહાપ્રસાદનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં અંદાજે 300થી વધુ ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. સાંજના તેમજ બપોરના જમણવારના દાતા તરીકે કિશોરભાઈ રાવરાણી રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ સફળ બનાવવા માટે પરિવારના તમામ સભ્યોએ તન મન ધનથી સેવા આપી હતી. કાર્યક્રમના અંતે રમેશભાઈ અને કિશોરભાઈએ તમામ સહયોગીઓને તથા ઉપસ્થિત પરિવારના સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર નયનભાઈ રાવરાણી, આજકા ભારત ન્યૂઝ, ધોરાજી.
જય માતાજી મિત્રો, હું લોક સાહિત્યકાર પ્રફુલભાઈ બખતલિયા અને આજરોજ તારીખ 28/10/2025ના રોજ ઢોળવા પાંચ મુકામે જ્યાં મર્દ માનવી રાવરાણી પરિવારના સુરાપુરા બાપા ભૂરા બાપા બિરાજે છે, એ મર્દ માનવીના સાનિધ્યમાં આજનો 10મો પાઠોત્સવ સમગ્ર રાવરાણી પરિવાર ભેગો મળી અને વર્ષોથી આ ઉત્સવ ઉજવે છે. અને એ ઉત્સવની અંદર આજ અમે બધા કલાકારો ભેગા મળી અને ભાવથી દાદાનું ભજન કર્યું છે, દાદાનો ભાવ કર્યો છે. સમગ્ર રાવરાણી પરિવાર વડિયા મઢ ભેગા મળી અને દર વર્ષે આવું રૂડું કાર્ય દાદાનું કરે છે. આવો ભાઈચારો, આવો પ્રેમ ભાવ રાખી અને વર્ષો વર્ષ આ બધા રાવરાણી પરિવાર ભૂરા બાપાના સાનિધ્યમાં એની મર્દની ગાથા ગાવા ભેગા મળી અને સાથ સહકાર આપી અને આનંદ કરો એવી ભાવના સાથે જય ભૂરા બાપા, જય ચામુંડા.
નમસ્કાર, નમસ્કાર. હરીશદાન ગઢવીના જય માતાજી. આજના રોજ એટલે કે 28/10/2025ના રોજ ભૂરા બાપા રાવરાણી એટલે કે વડિયાથી લઈ અને ઢોળવાની વચ્ચે એમનો પાળિયો આવેલો છે. રાવરાણી પરિવાર અને ચાવડા પરિવારના સુરાપુરા બાપા છે. એમણે ત્યાં બલિદાન આપેલું પરોપકાર માટે. તો એમની 10મો આ પાટોત્સવ એ નિમિત્તે વડિયા મુકામે ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ યોજાયો અને ખૂબ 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 બધા ભક્તજનોએ આ કાર્યક્રમમાં હાજરી આપી. એ બદલ સર્વનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. હરીશદાન ગઢવીના જય માતાજી.
જય શ્રી ભોળા બાપા. આજ રોજ 28/10/2025ના ભવ્યથી ભવ્ય લોક ડાયરો ઉજવ્યો હતો. એટલે અમે લોકો દર વર્ષે બાપાની તિથિ ઉજવીએ છીએ. બારગામથી, ગામોગામથી, મોટા શહેરથી બધા માણસો આવે છે અને બધા સહકાર આપી અને આગળ આવી અને આ કાર્યક્રમ કરીએ છીએ. એ બદલ બધા સૌ ભાઈઓનો આભાર છે. અને
વડિયા પાસે ઢોરવા ગામથી રાવરાણી ચાવડા પરિવારના સુરાપુરા શ્રી ભૂરા બાપાના આંગણે અમે દર વર્ષે 10મો પાટોત્સવ ઉજવી રહ્યા છીએ. અમારા રાવરાણી પરિવાર વિશાળ પરિવાર છે. વિશાળ પરિવારમાં રાજકોટ, અમદાવાદ, વડોદરા, મુંબઈ, લંડન, અમેરિકાથીને અમારા ભાઈઓ, પરિવાર, કુટુંબ આવે છે અને દર વર્ષે અમે દિવાળી પછી કારતક સુદ સાતમનો પાટોત્સવ ઉજવીએ છીએ. દર વર્ષે નામી અનામી કલાકારો સંતવાણી ડાયરો કરીએ છીએ, સુરવીરતાની વાતો કરીએ છીએ દર વર્ષે. અને અમારો પરિવાર ભેગો થઈ સમૂહ ભોજન પ્રસાદ લઈએ છીએ. 2 દિવસનો કાર્યક્રમ અમે રાખીએ છીએ દર વર્ષે.
ઓકે.